જે બળદેવગીરી બાપુ છે અને જયરામગીરી બાપુ છે, તો એમનું સુંદર મજાનું જે પોસ્ટર અહીંયા. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે આપણે છીએ વાળીનાથના ધામમાં, એટલે કે તરભ ગામની અંદર, કે જ્યાં વાળીનાથ મહાદેવનું જેમ કહેવાય કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે સરસ મજાનો શરૂ છે, એટલે કે તારીખ 16થી લઈ અને 22 સુધી જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. તો એની અંદર આજે ભવ્યથી ભવ્ય જેને શરૂઆતનો પહેલો જ દિવસ છે, છતાં પણ હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં જે લોકો છે એ ઉમટી પડ્યા છે. અને અત્યારે લગભગ સમય થઈ ગયો છે સાંજનો 7:30 ઓલમોસ્ટ. તો અત્યારે અહીંનું જે નાઇટમાં ડેકોરેશન છે લાઇટિંગનું, એ એકદમ જોરદાર છે. તો અહીંયા જે નાઇટ ડેકોરેશન એ અને પ્લસ અહીંયા જે આનંદ મેળો છે એની પણ આપણે થોડીક ઝલક લઈશું નાઇટની. તો બી કન્ટિન્યુ રહેજો અને એક વખત જય વાળીનાથ મહાદેવ કમેન્ટ કરી નાખો. તો ચાલો હવે તમને મંદિરે દર્શન કરાવું. તો ગાઈઝ, એમ કહેવાય કે જેવા તમે એન્ટર થાવ એટલે તમને અહીંયા જે બળદેવગીરી બાપુ છે અને જયરામગીરી બાપુ છે, તો એમનું સુંદર મજાનું જે પોસ્ટર અહીંયા એમ કહેવાય કે જુઓ તમે, પોસ્ટરની સાઇઝ તમે જુઓ, ખૂબ જ વિશાળ છે અને બંને સાઈડ રસ્તા છે, એક આ જવા માટે છે અને એક આવવા માટે છે. અત્યારે પણ લોકોની ભીડ તમે જુઓ તો ખૂબ જ વધી રહી છે. જેમ જેમ સમય વધતો જાય એમ એમ જે ભીડ છે એ વધતી જાય છે. તો ગાઈઝ, અત્યારે હું મંદિરની એક્ઝેક્ટ બહાર ઊભો છું, એટલે કે મંદિરની સામેની સાઈડ. તો તમે મારી પાછળ જે મંદિર છે એનો નાઇટનો જે ડેકોરેશન છે એ જોઈ શકો છો. હવે ટૂંક સમયમાં જ, એટલે કે 22 તારીખના રોજ જે વાળીનાથ મહાદેવ છે એ મંદિરની અંદર બિરાજમાન થવાના છે. તો પછી આપણે એના દર્શન કરશું. બાકી અત્યારે લોકોમાં એટલો ઉત્સાહ છે કે હવે રાહ નથી જોવાતી, કારણ કે 22 તારીખ ક્યારે નજીક આવે અને ક્યારે લોકો બધા વાળીનાથ મહાદેવના દર્શન કરે. બાકી તમને બીજી વાત કરું તો જે રાત્રે છે એ દરરોજ 9 વાગ્યાથી તે પછી કંઈ લિમિટ ના હોય ત્યાં સુધી જે એમ કહેવાય કે સાંસ્કૃતિક એટલે કે જે લોક ડાયરો છે, તો એનું જેમ કહેવાય કે મોટા મોટા જે નામી અનામી કલાકારો જે આપણા ગુજરાતી છે તો એ લોકો આવવાના છે અને લોકોને ખૂબ જ મજા અને આનંદ કરાવવાના છે. તો થોડી જ વારમાં એ પણ શરૂ થશે, તો એનો પણ અલગથી વ્લોગ આવશે, તો બી કન્ટિન્યુ રહેજો. આપણે હવે જોઈએ એનું જે જૂનું મંદિર છે એના દર્શન કરીએ અને ત્યાં જે અત્યારે લગભગ આરતીનો સમય છે તો આપણે આરતી લઈશું.
ગાઈઝ, આ છે મેઇન મંદિર, જે એમ કહેવાય કે નવું નિર્માણ પામી રહ્યું છે. અને એની એક્ઝેક્ટ અહીંયા તમે જોઈ શકો છો કે જે જૂનું મંદિર છે એ અહીંયા છે. તો આપણે અંદર જઈ અને દર્શન કરીએ. ગાઈઝ, આ છે મંદિરનું મેઇન પરિસર. એમ કહેવાય કે જે પરિસર તમે જોવો છો આજુબાજુની, જેમ કહેવાય આ જે તમે જોવો છો એ ગુરુગાદી છે અહીંયા. તો એને પણ જો સુંદર રીતે જે સજાવી દેવામાં આવ્યું છે લાઇટિંગથી. અને આજુબાજુ તમે જે જોવો છો એને બધી જે તમને જે પણ વસ્તુ નજરે ચડે એ ટોટલી વસ્તુને જેમ કહેવાય કે લાઇટિંગથી સજાવી દેવામાં આવ્યું છે. પછી તમે આ વૃક્ષો જુઓ તો એને પણ સિરીઝથી એકદમ કહેવાય ને કે રાતે હોય કે દિવસ હોય, ચમકે એટલે ચમકે જ. જેમ દિવસે પોતાની રીતે ચમકે અને નાઇટમાં એ સિરીઝથી ચમકે. બાકી આ બાજુ તમે જુઓ, અહીંયા પણ જેટલા પણ વૃક્ષો છે ને રંગબેરંગી લાઇટોથી સજાવી દીધું છે. અને સામે તમને જ્યાં દેખાય છે તો એ કહેવાય ને અન્નપૂર્ણા ધામ, એટલે કે જ્યાં ભોજનાલય છે, એનું પણ થોડા ટાઈમ પહેલાં જ ઉદ્ઘાટન થયું હતું, એટલે કે અનાવરણ થયું હતું. તો એને પણ આખું તમે જુઓ તો સજાવી દીધું છે લાઇટિંગથી, પિંક કલરમાં તમે જોઈ શકો છો. અને ગાઈઝ, અહીંયા તમે જુઓ તો જે એમ કહેવાય કે સોમનાથ પછીના બીજા નંબરનું જે મહાદેવનું કોઈ મંદિર હોય તો એ છે તરભની અંદર વાળીનાથ મહાદેવનું મંદિર. તો તમે જોઈ શકો છો કે રાત્રિમાં કઈ રીતના એ ચમકે છે. તો એનું જે સુશોભન છે એકદમ જોરદાર છે. પછી લાઇટ ડેકોરેશન છે એ પણ જોરદાર છે. બાકી આજુબાજુ તમે જુઓ તો એકદમ મહાદેવની દુનિયામાં આપણે કંઈક આવી ગયા હોય ને એવી અલગ જ ફિલિંગ આવે. બાકી તમે જુઓ પરિસર, આ પ્રકારની કંઈક લાઇટિંગ છે બધે જ. અને ગાઈઝ, અહીંયા પણ તમે જોઈ શકો છો કે સુંદર મજાના જે નાના નાના જે મંદિર છે એની અંદર તમે જુઓ તો ચરણ પાદુકા છે.